સરકારી શાળાઓમાં ઉત્તમ સંસાધનો સાથે શ્રેષ્ઠ શિક્ષકોના કારણે કચ્છ જિલ્લામાં ખાનગી શાળાઓ છોડી સરકારી શાળામાં પ્રવેશનો ટ્રેન્ડ વધ્યો છે. છેલ્લા 2 શૈક્ષણિક વર્ષમાં કુલ 5978 વિદ્યાર્થીઓ ખાનગી શાળાઓ છોડી સરકારી શાળા તરફ વળ્યા છે. ગુજરાત સરકાર દ્વારા સરકારી શાળામાં શ્રેષ્ઠ માળખાકીય સુવિધાઓ, ગુણવત્તાયુક્ત શિક્ષણ, બાળકોના પોષણની ચિંતા સાથે બાળકોના વિકાસ માટે કરાતી ઇત્તર પ્રવૃત્તિઓ થકી વાલીઓનો સરકારી શાળાઓ પ્રત્યે વિશ્વાસ વધ્યો છે. ગુજરાતમાં બાળકોના શિક્ષણ અને તેના શારીરિક અને માનસિક વિકાસ માટે રાજ્ય સરકાર કટિબદ્ધ છે. આ માટે અનેક યોજનાઓ સાથે શાળાઓમાં માળખાકીય સુવિધા તથા શ્રેષ્ઠ શિક્ષકો થકી બાળકોને શિક્ષણ મળે તે માટેના સતત પ્રયાસો જારી છે. હાલ રાજ્યભરની સરકારી શાળાઓ ખૂબ જ સુંદર રીતે સંચાલન થઈ રહ્યું છે. ઉપરાંત અહીં શિક્ષણ મેળવતા બાળકો દરેક ક્ષેત્રે મેદાન મારીને ઉજ્જવળ કારકિર્દીના શિખરો સર કરી રહ્યા છે. ગુજરાતમાં શિક્ષણ ક્ષેત્રે આવેલી આમૂલ ક્રાંતિના બીજ વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના 2001ના શાસનકાળથી રોપાયા હતા અને હજુ પણ આ વિકાસ યાત્રા સતત ચાલી રહી છે. રાજ્ય સરકાર દ્વારા છેલ્લા અઢી દાયકામાં શિક્ષણ જગતમાં કરાયેલા અનેક સુધારાના કારણે ખાનગી શાળા છોડીને સરકારી શાળામાં પ્રવેશ મેળવવાનો ટ્રેન્ડ વધ્યો છે. દર વર્ષે ખાનગી શાળાને ત્યજીને હસતા મોઢે સરકારી શાળામાં આવતા બાળકોની સંખ્યા વધતી જઈ રહી છે. કચ્છ જેવા સરહદી જિલ્લામાં આ પ્રકારનું પરિવર્તન ગુજરાત સરકાર દ્વારા કચ્છના શિક્ષણ જગતમાં કરાયેલા વિકાસનું પ્રતિબિંબ બન્યું છે. કચ્છ અંતરિયાળ અને સરહદી જિલ્લો હોવાથી રાજ્ય સરકાર સામે અનેક પડકાર છે. આમ છતાં આ પડકારોને ઝીલીને અહીંનું બાળક ઉત્તમ માળખાકીય સુવિધા સાથે શિક્ષણ મેળવે તે નેમ સાથે કામગીરી કરવામાં આવી રહી છે, જેના અનેક ઉજળા પરિણામો કચ્છના શિક્ષણ જગતમાં જોઈ શકાય છે. કચ્છના બાળકોની સતત ચિંતા કરતી રાજ્ય સરકારે તાજેતરમાં કચ્છમાં શિક્ષકોની ઘટ પૂરવા ક્રાંતિકારી નિર્ણય લીધો છે. કચ્છના સરકારી શાળાઓમાં અભ્યાસ કરતા બાળકોની શૈક્ષણિક સિદ્ધિઓ પણ ઉડીને આંખે વળગે તેવી છે. આ સુધારાઓ ગુજરાત સરકારની પરિણામલક્ષી વિકાસ યાત્રાનું પરિણામ છે. કચ્છના શિક્ષણ જગતમાં સૌથી પરિણામલક્ષી મહત્વનો વળાંક એ આવ્યો છે કે ખાનગી શાળામાં ભણવાના મોહ વચ્ચે જિલ્લાના વાલીઓ, તેમાં પણ ખાસ કરીને શહેરોમાં જ્યાં અનેક ખાનગી શાળાઓની સ્પર્ધા છે, તે વિસ્તારોની સરકારી શાળાઓમાં ખાનગી શાળાના બાળકો હોંશે હોંશે પ્રવેશ મેળવી રહ્યા છે. જો શૈક્ષણિક વર્ષ 2023થી 24 સુધીમાં કુલ 5978 બાળકોએ ખાનગી શાળા છોડીને સરકારી શાળામાં પ્રવેશ મેળવ્યો છે. બાલવાટિકામાં 91, ધોરણ 1માં 264, ધોરણ 2માં 74, ધોરણ 3માં 301, ધોરણ 4માં 343, ધોરણ 5માં 322, ધોરણ 6માં 547, ધોરણ 7માં 315, ધોરણ 8માં 235, ધોરણ 9માં સૌથી વધુ 2168 બાળકોએ ખાનગી શાળાને તિલાંજલિ આપી સરકારી શિક્ષણ પસંદ કર્યું હતું. જ્યારે ધોરણ 10માં 338, ધોરણ 11માં 713 અને ધોરણ 12માં 110 વિદ્યાર્થીઓએ સરકારી શાળામાં પ્રવેશ મેળવ્યો હતો, જે પૈકી શહેરી વિસ્તાર ધરાવતા ભુજ અને ગાંધીધામ તાલુકાની શાળાઓ મોખરે છે, જ્યાં ખાનગી શાળામાંથી સરકારી શાળામાં વિદ્યાર્થીઓ પ્રવેશ કર્યો હોય. ભુજ તાલુકામાં 1739 તથા ગાંધીધામ તાલુકામાં 1082 વિદ્યાર્થીઓએ સરકારી શાળાને પસંદ કરી છે.
તાલુકાવાર જોઈએ તો અત્યાર સુધીમાં અબડાસામાં 164, અંજારમાં 733, ભચાઉમાં 486, ભુજમાં 1739, ગાંધીધામમાં 1082, લખપતમાં 96, માંડવીમાં 569, મુન્દ્રામાં 368, નખત્રાણામાં 217, રાપરમાં 524 વિદ્યાર્થીઓ સરકારી શાળામાં પ્રવેશીને શિક્ષણ મેળવી રહ્યા છે. આમ 5978 બાળકોના વાલીઓએ પોતાના બાળકોને સરકારી શાળામાં પ્રવેશ અપાવીને રાજ્યની સરકારી શાળાઓ પ્રત્યે પોતાની વિશ્વસનીયતા દર્શાવી છે. ભુજની પાટવાડી નાકા પાસે આવેલી પંચાયતી સરકારી શાળા નંબર 1, કે જેમાં ભુજ શહેરમાં સૌથી વધુ છાત્રો ખાનગી શાળા છોડીને અહીં પ્રવેશ મેળવ્યો છે. અહીં પોતાના ભત્રીજાને ધોરણ 4થી પ્રવેશ અપાવનાર વાલી માસુમભાઈ સુમરા જણાવે છે કે ખાનગી શાળાઓની સાપેક્ષે સરકારી શાળામાં ઉચ્ચ શિક્ષણ મેળવનાર અનુભવી તથા તાલીમ પામેલા શિક્ષકો છે. ઉપરાંત શિક્ષણની ગુણવત્તામાં તથા માળખાકીય સવલતોમાં સુધારો, આધુનિક ટેકનોલોજી સાથે બાળકોને કરાવાતો અભ્યાસ, ખાસ કરીને નિઃશુલ્ક શિક્ષણ જેવી બાબતો વાલીઓને સરકારી શાળાઓ તરફ આકર્ષી રહી છે. ખાનગી શાળામાંથી સરકારી શાળામાં પ્રવેશ લેનાર પાટવાડી પંચાયતી શાળા નંબર 1ની વિદ્યાર્થીની રીદા લંગા જણાવે છે કે ધોરણ 4 સુધી તેણીએ ખાનગી શાળામાં અભ્યાસ કર્યો છે. ઊંચી ફી ભરવા છતાં ત્યાં શિક્ષકો અને શિક્ષણની ગુણવત્તા યોગ્ય ન હતી. સરકારી પાટવાડી પ્રાથમિક શાળાની ગુણવત્તાયુક્ત શિક્ષણની પ્રશંસા સાંભળીને અહીં પ્રવેશ મેળવ્યો. રીદા વધુમાં ઉમેરે છે કે આજે ધોરણ 8માં અભ્યાસ કરી રહી છું ત્યારે આટલા વર્ષોના અનુભવે કહું છું કે ખાનગી શાળાની સાપેક્ષે મારી સરકારી શાળામાં ઉત્તમ શિક્ષકો અને ગુણવત્તાયુક્ત શિક્ષણ મળી રહ્યું છે. કોમ્પ્યુટર લેબ, વિજ્ઞાન લેબ, લાઇબ્રેરી, રમતગમત માટે મેદાન, પર્યાવરણના સંરક્ષણની પ્રેરણા આપતો બગીચો, સ્માર્ટ ક્લાસની સુવિધા ઉપરાંત આજના સમય મુજબ કરવામાં આવતી વિવિધ પ્રવૃત્તિઓ થકી આજે અમારી શાળાના બાળકો જિલ્લા અને રાજ્ય કક્ષાએ નંબર લઈ આવે છે. અહીંના શિક્ષકો અમારા પ્રત્યે સમર્પિત છે. બીજી તરફ શાળાના આચાર્ય શ્રી રાજેશભાઈ ગોરે વાલીઓમાં સરકારી શાળાની લોકપ્રિયતા અંગે પ્રકાશ પાડતા જણાવ્યું હતું કે રાજ્યમાં સરકારી શાળાઓની સુવિધાસભર ઇમારતો, ડિજિટલ ક્લાસરૂમ, લાઇબ્રેરી, પ્રાયોગિક લેબ, રમતગમતની સુવિધાઓ અને બાળકોને હૂંફ મળે તેવું વાતાવરણ મળતા બાળકો ડ્રોપઆઉટ રેશિયો પણ ઘટ્યો છે. સાથે સાથે તણાવમુક્ત વાતાવરણ મળતા બાળકો ઉત્સાહભેર દફતર લઈને શાળા આવતા થયા છે. ઉત્તમ શૈક્ષણિક વાતાવરણ જો સરકારી શાળામાં પ્રાપ્ત થતા શિક્ષિત વાલીઓ સરકારી શાળાને પ્રાધાન્ય આપી રહ્યા છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈના દિશાનિર્દેશ અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ રાજ્યમાં શિક્ષણનું સાર્વત્રિકીકરણ અને આધુનિકીકરણ થતાં ગુજરાતની સરકારી શાળાઓ હવે તમામ વર્ગો માટે આકર્ષણનું કેન્દ્ર બની છે.
મારું નામ લંગર રીદા અબ્દુલભાઈ ગફૂર છે. હું ભુજ શહેરના શ્રી પાટવાડી શાળા નંબર 1માં અભ્યાસ કરી રહી છું. હું પહેલે ખાનગી શાળામાં અભ્યાસ કરતી હતી અને હવે હું સરકારી શાળામાં અભ્યાસ કરું છું. મને ખાનગી શાળાનો શિક્ષકનો મતલબ જે ભણાવે છે એ મને બરોબર ન થતું હતું, એટલે હું સરકારી શાળામાં આવી ગઈ. સરકારી શાળામાં બધા શિક્ષકો બહુ સારા છે. મેથ્સના ટીચર છે, ઇંગ્લિશના છે, ગુજરાતીના છે, એસએસટીના છે, સાયન્સના છે. બધા ટીચર બહુ સારી રીતે ભણાવે છે. મેથ્સના ટીચર અમને આખો ચેપ્ટર કમ્પ્લીટ કરાવી લે. અગર કંઈક ડાઉટ હોય તો રિસેસમાં અમને સમજાવી દે આખું. પછી સાયન્સના ટીચર છે એ અમને સાયન્સ લેબમાં લઈ જાય, પછી કંઈ ખબર ના પડે તો એ પણ સમજાવી દે. અને અગર વૃક્ષો વિશે કંઈ જાણવાનું હોય ચેપ્ટરમાં તો અમારા ગાર્ડન છે અહીંયા, એમાં લઈ જાય, અમને બધું સમજાવી દે. પછી એસએસટીના ટીચર છે એ અમને આખો ચેપ્ટર બહુ સારી રીતે સમજાવે અને જે મતલબ જે ભૂગોળમાં જે બધું હોય એ પણ અમને સમજાવે. રાજાઓ વિશે બહુ સારી રીતે સમજાવે. અગર અમને ખબર ના પડે તો અમને મોટી ટીવી છે એનામાંથી અમને બતાવીને બધું સારી રીતે સમજાવી દે. અમારી સરકારી શાળામાં અમને એક મોટો સાયન્સ લેબ આપવામાં આવ્યું છે, પછી એક કમ્પ્યુટર લેબ આપવામાં આવ્યું છે, એક મોટો ગાર્ડન છે અને અમને એક મોટી ટીવી આપવામાં આવી છે જેમાં અમે ભણી શકીએ છીએ. અમે સારું પાણી પીએ એના માટે અમને આરઓ વોટર આપવામાં આવ્યું છે.
મારું નામ સુમરા માસુમ મોહમ્મદ રફીક છે. હું કચ્છ ભુજનો રહેવાસી છું. હું મારા ભત્રીજાનું એડમિશન આપણી આ ભુજની સરકારી શાળા પાટવારી શાળા નંબર 1 એમાં એનું એડમિશન કરાવ્યું છે. એના પહેલાં તે ખાનગી શાળાની અંદર અભ્યાસ કરતો હતો. પછી ત્યાં ખાનગી શાળા કરતાં અમે આ પાટવાડી શાળાની જે મુલાકાત લીધી અને મુલાકાત લઈ અને અમે જોયું કે આ તો ખાનગી શાળા કરતાં પણ બહુ સારી રીતે અહીંયા અભ્યાસ ચલાવવામાં આવે છે અને બાળ વિકાસ કેવી રીતે થાય એના એવી રીતે પ્રવૃત્તિ પણ કરવામાં આવતી હોય છે. તો મારી બહેનને હું જાણ કર્યું કે આપણે આ પ્રાઇવેટ ખાનગી શાળામાં આવડી મોંઘી મોંઘી ફી ભરીને આપણે ત્યાં એને મોકલીએ છીએ, એના કરતાં આપણે આ પાટવારી શાળા છે જે ગવર્મેન્ટ શાળા છે આપણી ભુજની જ, એની અંદર આપણે મોકલીએ, ન આપણને કોઈ ફીસનો કોઈ આપણને ચાર્જિસ લાગે છે એવું બધું. તો મારી સિસ્ટરને ખાનગી શાળામાં 2 વર્ષ અભ્યાસ કરાવ્યો, ત્યારબાદ અમે ભુજની પાટવારી શાળા નંબર 1ની અંદર અભ્યાસ કરાવ્યો અને અમે જોયું અત્યારે મારો ભત્રીજો ચોથા ધોરણમાં ભણે છે, 2 વર્ષથી અહીંયા આ શાળાની અંદર અભ્યાસ કરી રહ્યો છે. પછી અમે 2 વર્ષમાં એટલું એનો ડેવલપ જોયો છે જેની વાત મૂકી દો, કારણ કે જે ખાનગી શાળાની અંદર જે અભ્યાસ ચાલતું હતું અને અહીંયાનો અભ્યાસમાં ઘણું અંતર છે માનીએ છીએ. અને અહીંયાના જે શિક્ષકો છે જે ખૂબ જ મહેનત કરી રહ્યા છે સરકારી શિક્ષકો, કે બાળકનો બાળ વિકાસ કેવી રીતે થાય, એ લોકો કેમ ભવિષ્યમાં આગળ વધે તે માટે પણ ઘણા બધા પ્રયત્ન કરવામાં આવે છે. અને સરકારશ્રી દ્વારા અત્યારે તો ખૂબ જ બધી પ્રવૃત્તિ કરવામાં આવે છે કે નવી નવી ટેકનોલોજી અપનાવે છે, એલઈડી સ્ક્રીનવાળી જે ખાનગી શાળાઓમાં પણ નથી હોતી એવી સુવિધાઓ આપણને સરકારી શાળાની અંદર મળે છે. તો એ બદલ હું સરકારશ્રીનો પણ ખૂબ આભારી છું કે આવી રીતે તમે ગુજરાતના બાળકોનું તમે આમ ભવિષ્ય જોવો છો કે ખૂબ સારી રીતે એ લોકો આગળ વધી શકે. તો હું ગુજરાત સરકાર, ભારત સરકાર બંનેનો આભારી છું.
નમસ્કાર, મારું નામ રાજેશ રાજગોર. હું ભુજ શાળા નંબર 1 એટલે કચ્છની ભુજ શહેરની સૌથી જૂની પ્રાથમિક શાળામાં આચાર્ય પદે છું. અત્યારે આપ જાણો છો કે સરકારશ્રીના અનેક પ્રયત્નોથી અને સરકારશ્રીની નીતિથી પ્રાઇવેટ શાળામાંથી સરકારી શાળામાં દાખલ થવાનો, બાળકો આવવાનો ટ્રેન્ડ વધ્યો છે. એ આપ અનેક રીતે જોઈ શકતા હશો. એના ઘણા કારણ છે. સરકાર શિક્ષણ પ્રત્યે ખૂબ જ જાગૃત છે. દરેક સરકારી શાળાઓમાં સંપૂર્ણ માળખાકીય સુવિધાઓ અત્યારે ઉપલબ્ધ કરાવે છે. એ પછી કોમ્પ્યુટર લેબ હોય કે પછી સ્માર્ટ ક્લાસ હોય કે પછી રમતગમતની પ્રવૃત્તિ હોય, દરેક માટે અત્યારે સરકાર જાગૃત છે. એવી જ રીતે માત્ર શિક્ષણ જ નહીં પણ દરેક ક્ષેત્રમાં જેને કહીએ બાળકોને પ્રોત્સાહન મળે, જુદી જુદી કોમ્પિટિશન એક્ઝામ હોય, ખેલ મહાકુંભ હોય, એ અનેક કારણોના કારણે અત્યારે સરકારી શાળામાં બાળકો આવવાનું વધ્યું છે. દાખલા તરીકે હું મારી શાળાની વાત કરું તો મારી શાળામાં 2014માં 278 બાળકો હતા, અત્યારે 650 જેટલા બાળકો થઈ ગયા છે. એવી જ રીતે દરેક શાળામાં વધ્યા છે. અને મારી શાળાની વાત કરીએ તેમ દરેક શાળામાં પ્રાઇવેટ, મારી સ્કૂલમાં 150થી વધારે ચારેક વર્ષમાં પ્રાઇવેટ શાળા મૂકીને બાળકો આવ્યા છે. એવી જ રીતે દરેક શાળામાં આવતા છે. એનું મુખ્ય કારણ કે સરકારની જુદી જુદી યોજનાઓ જેમાં બાળકોનો ખૂબ જ વિકાસ થાય છે, બાળકોને ખૂબ જ સગવડતા મળે છે. અત્યારે જ આપ જુઓ, સ્માર્ટ ક્લાસ એસઓઈની દરેક સ્કૂલમાં સ્માર્ટ ક્લાસ ખુલી રહ્યા છે, કોમ્પ્યુટર લેબ આવી રહી છે, ભરપૂર સાધન સામગ્રી આવી ગઈ છે, ભૌતિક સુવિધાઓ વિકસી રહી છે, દરેક સ્કૂલોમાં આરઓ સિસ્ટમ બેસાડવામાં આવે છે, પછી લેબ, સ્ટેમ્પ લેબ, અમુક જગ્યાએ તો સ્ટેમ્પ લેબ પણ આવી ગઈ છે લેબ. પછી જુદા જુદા ક્ષેત્રોમાં જેને કહીએ કે સહાય સરકાર તરફથી મળે છે અને એનો ડેવલપ થાય છે. સાથે સાથે શિક્ષકોને પણ તાલીમબદ્ધ કરવામાં આવે છે અને બાળકો ન માત્ર શિક્ષણ, બાળકોનું સર્વાંગીણ શિક્ષણ થાય એ અત્યારે સંદેશો સરકારી સ્કૂલનો સમગ્ર સમાજમાં પ્રસરિત થયો છે અને સમાજ હવે ટ્રેન્ડ બદલ્યો છે, પ્રાઇવેટ શાળા તરફથી સરકારી શાળામાં આવતા જતા જાય આવે છે. હું પણ આ પ્રસંગે આપ સૌને, વાલીઓને એ જ અપીલ કરું છું કે સરકારશ્રીની આટલી સરસ નીતિ છે, સરકાર આટલું બધું ધ્યાન રાખે છે, આટલી બધી સુવિધાઓ ઉપલબ્ધ કરાવે છે, ટેકનોલોજી આપે છે, તો આપણે પણ આપણા બાળકોને મોંઘી દાટ ફીમાંથી બચીને સરકારી શાળામાં જ્યાં ગુણવત્તાલક્ષી શિક્ષણ આપવામાં આવે છે અને જે હાઈ મેરિટવાળા ટીચર છે તો એ શાળાઓમાં એડમિશન લેવડાવીએ અને આપના બાળકોનું ઉજ્જવળ ભવિષ્ય વિકસે એ માટે પ્રયત્ન થઈએ. સાથે સાથે દેશ અને રાષ્ટ્રના વિકાસમાં પણ વિશેષ ફાળો આપીએ. ખાસ તો હું આ સંદર્ભે આપણી સરકારનો ખૂબ જ આભાર વ્યક્ત કરું છું કે આજે સરકારી શાળામાં ઇન્ફ્રાસ્ટ્રક્ચરથી માંડી અને દરેક ક્ષેત્રમાં ખૂબ જ છૂટે હાથે સહાય કરી છે. અત્યારે દરેક સ્કૂલ આધુનિકતા તરફ જઈ રહી છે, આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ થઈ રહ્યો છે. ખરેખર આ સરકારની ખૂબ જ સારી નીતિ છે અને મને તો એવું લાગે છે ભવિષ્યમાં આપણી સરકારી શાળાનો દાયકો આવશે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095.
Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji Building, Tamba Kata, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 એન્ડ રૂમ નંબર 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.